નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું કે SME IPO વિશે જે સમાચાર આવ્યા છે તેના વિશે. આજે આપણે વાત કરશું ટ્રાફિક સોલના SME IPO વિશે, કે જે ઘણા સમય પહેલાં આવ્યો હતો અને અનેક મિત્રોએ આઈપીઓમાં એપ્લાય પણ કર્યું હતું. વાત કરીએ સમાચારની તો થોડા સમય પહેલાં, એટલે કે 17 સપ્ટેમ્બરના રોજ ટ્રાફિક સોલ ટેકનોલોજીસ લિમિટેડનો આઈપીઓનું લિસ્ટિંગ રોકવામાં આવ્યું હતું, કારણ કે Security and Exchange Board of India એટલે કે સેબીએ ટ્રાફિક સોલના આઈપીઓમાં રદ કર્યો હતો, કારણ કે કંપનીના પ્રોસ્પેક્ટ્સમાં અને શેલ એન્ટિટી સાથે કંપનીની મિલીભગતના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો હતો. હવે મહત્વના સમાચાર આવ્યા છે કે અનેક સર્ક્યુલર અને અનેક કાયદાકીય કાર્યવાહી બાદ આખરે ટ્રાફિક સોલ દ્વારા, ટ્રાફિક સોલ ઇટ્સ ટેકનોલોજી કંપની દ્વારા આઈપીઓના પૈસા રોકાણકારોને વ્યાજ સાથે પરત આપવાનું શરૂ થઈ ગયેલ છે. આઈપીઓમાં એક અરજીની રકમ હતી 1,40,000 અને કંપની દ્વારા અંદાજે 1,42,795.59 રૂપિયા રિફંડ આપવામાં આવ્યા છે, એટલે કે અંદાજે 2,795 રૂપિયા અને 48થી 49 દિવસનું 15% વાર્ષિક વ્યાજની ગણતરીથી વ્યાજ સાથે આઈપીઓના પૈસા પરત આપવામાં આવેલ છે. તો હજુ જે મિત્રોને રિફંડ નથી મળ્યું તેમને 2થી 3 વર્કિંગ દિવસમાં રિફંડ મળી જશે. જો છતાં પણ ના મળે તો આપ કંપની રજિસ્ટ્રારનો સંપર્ક કરી શકો છો. કંપની આઈપીઓના રજિસ્ટ્રાર હતા મા શીતલા સિક્યુરિટી પ્રાઇવેટ લિમિટેડ. આપ તેમની વેબસાઇટ ઉપર તેમના ફોન નંબર તથા ઈમેલ આઈડી ચેક કરી શકો છો. તો જે પણ મિત્રોએ ટ્રાફિક સોલ SME IPO ભરી હોય તેમના વિડીયો ખાસ સેન્ડ કરજો અને આવા જ મહત્ત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક્સ અને સબસ્ક્રાઇબ કરજો. આભાર.